જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સંચાલિત જેબી મોદી કેન્સર સેન્ટરના સહયોગથી કેન્સર ઓપીડી શરૂ કરવામાં આવી છે. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે આ ઓપીડીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લાના નાગરિકોને કેન્સરના નિદાન માટે અન્ય શહેરોમાં જવાની હવે જરૂર નહીં પડે, કારણ રાજપીપળાની જનરલ હોસ્પિટલ ખાતે હવેથી આ કેન્સર ઓપીડી અઠવાડિયાના દર મંગળવાર અને શુક્રવારે સવારે 10થી બપોરે 12 વાગ્યા સુધી ચાલુ રહેશે. આ ઓપીડીમાં શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વરના નિષ્ણાત તબીબો સેવા પૂરી પાડશે. ઓપીડી દરમિયાન કેન્સરનું નિદાન થાય તો સારવારની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે અંકલેશ્વર સુધી લઈ જવાની સુવિધા કરવા સાથે તેમની સારવાર આયુષ્યમાન કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવશે તેવી ખાતરી શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના તબીબો દ્વારા આપવામાં આવી હતી.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જીમર્સ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આજે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતેથી એક કેન્સર ઓપીડીનું આજથી શરૂઆત થઈ રહેલી છે. ખૂબ આજે આનંદની અને ગર્વની વાત છે કે અહીંના નર્મદા જિલ્લાના આદિવાસી સમાજના લોકો અને બીજા અનેક પ્રજાજનોને પણ આ કેન્સરની ઓપીડી દ્વારા જે મંગળવારે અને શુક્રવારે શરૂ થવા જઈ રહી છે, તો એના દ્વારા લોકોને જનજાગૃતિ થાય, અવેરનેસ થાય અને એના થકી લોકોને જે પણ કેન્સર માટેની માન્યતાઓ છે અને કેન્સરથી જીવન પૂરું નથી થઈ જતું એ વિશેની જે એમની એક ભાવના હોય છે, જે એક લાગણી હોય છે, એ લાગણીને દૂર કરવા માટે આજે આ ખૂબ જ સુંદર કામ જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા થઈ રહેલું છે. અનેક વિશેષ તજજ્ઞો કે જેઓ કે કેન્સરના રેડિયોથેરાપી આપી શકે, કિમોથેરાપી આપી શકે, ઓન્કો સર્જરી કરી શકે એવા વિશિષ્ટ સર્વે તજજ્ઞો પણ જયાબેન મોદી હોસ્પિટલના ડૉક્ટર્સ ટીમ જે છે આખી, એ ટીમ આખી અહીંયા સેવા આપવા માટે તૈયાર થઈ રહેલી છે. ત્યારે આજના પ્રસંગે આ જ્યારે કેન્સર ઓપીડીનું જે એક ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને કેન્સર ઓપીડી જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લાના સર્વે પ્રજાજનો માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ બની રહેશે. અને સાથે સાથે આ મેડિકલ કોલેજના ડીન કે જેમણે ખૂબ જ વિશ્વાસ સાથે કીધું કે આ એક અમારા માટે એક ઇનિશિયેટિવ છે, એક અમારા માટે એક અમને એક શું કે આગળ વધારે બીજી ઓપીડી ચાલુ કરવા માટે કે જેવી રીતના કાર્ડિયોલોજીસ્ટ છે કે નેફ્રોલોજીસ્ટ છે, ડાયાબિટોલોજીસ્ટ છે, એવી ઓપીડી પણ એ ચાલુ કરવા માટે ખૂબ જ તત્પર છે અને એ માટેના એમણે વિશિષ્ટ પ્રયાસો પણ આદરી દીધા છે. ત્યારે ખરેખર નર્મદા જિલ્લાની આ સિવિલ હોસ્પિટલમાં આ બધી સેવાઓ જ્યારે અહીંયા ઉપલબ્ધ થવા જઈ રહેલી છે ત્યારે અહીંના લોકોને આરોગ્યની કોઈપણ સેવા માટે બહાર ન જવું પડે એ માટેનું ખૂબ જ સુંદર આયોજન થઈ રહ્યું છે. બીજું કે અહીંયા પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ જે છે એ કાર્ડની સેવાઓ પણ ઉપલબ્ધ છે. એની સાથે સાથે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર પણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આરોગ્યને લગતી તમામે તમામ સેવાઓ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક પણ અહીંયા રાજપીપળામાં ઉપલબ્ધ છે, ત્યારે બ્લડની સેવાઓ પણ અહીંયા ઉપલબ્ધ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.